નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, આજે આપણે ધોરણ 11નું ગુજરાતી અને એમાં 21મું કાવ્ય છે ભગવાનનો ભાગ, આ કાવ્યની આપણે ચર્ચા કરીશું. મિત્રો, કાવ્યના કવિ છે રમેશ પારેખ અને કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી ગીત. તો મિત્રો, આપણે આ કાવ્ય જોઈએ એ પહેલાં આપણે કવિનો જીવન પરિચય જોઈ લઈએ. તો કવિ રમેશ મોહનલાલ પારેખનો જન્મ 27/11/1940ના રોજ અમરેલીમાં થયો હતો અને એમનું અવસાન 17/5/2006ના રોજ થયું હતું. ઈસવીસન 1958માં પારેખ અને મહેતા વિદ્યાલયમાં તેઓ અમરેલીમાંથી મેટ્રિક થયા. ઈસવીસન 1960થી જિલ્લા પંચાયત અમરેલીમાં એમણે નોકરી કરી. સાતમા આઠમા દાયકાના આપણા નોંધપાત્ર ઉત્તમ ગીત કવિ તરીકે રમેશ પારેખનું નામ ઉભરી આવે છે. એમણે જે કાવ્ય સંગ્રહો લખ્યા છે એમાં ક્યાં, ખડીંગ, ત્વ, સનન, ખમ્માલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારશાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એ એમના કાવ્ય સંગ્રહો છે. છ અક્ષરનું નામમાં એમની 1970થી 1991 સુધીની કવિતા ગ્રંથસ્થ થઈ છે, જ્યારે મન પાંચમના મેળામાં એ ત્રણ ભાગમાં એમની સમગ્ર કવિતાઓ ગ્રંથસ્થ થઈ છે. આ ઉપરાંત એમણે કેટલાક લોકગીત ભજનોની પરંપરાને આત્મસાત કરીને અદ્યતન સંવેદનાની અભિવ્યક્તિમાં આગવું રૂપાંતર પામીને તેમણે કવિતામાં પોતીકો અવાજ ઊભો કર્યો છે. એમણે ઘણા એમની ગીતોમાં એમની સર્જકતા વિશેષ ઉભરી આવે છે. રમેશ પારેખની કવિતાનું રૂપ રોમેન્ટિક છે, એટલે જ તેઓ પોતાની ઉત્તમ કાવ્ય રચનાઓ દ્વારા લોકપ્રિય થતા રહ્યા છે. એમણે કેટલાક નાટકો પણ લખ્યા છે. એમણે કેટલાક બાળ સંગ્રહો આપ્યા છે, બાળ વાર્તાઓ આપી છે અને એમના આ સાહિત્ય માટે રમેશ પારેખને કુમારચંદ્રક, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, નર્મદ ચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, સાહિત્ય અકાદમીનું પારિતોષિક અને નરસિંહ મહેતા એવોર્ડ જેવા સન્માનો પ્રાપ્ત થયા છે. હવે મિત્રો, આપણે જોઈએ તો આ કાવ્યનો સારાંશ. તો કાવ્યમાં કવિએ માનવીની સમગ્ર જીવન યાત્રાનો આલેખ એક પોતાની આગવી શૈલીથી એમણે આ કાવ્યમાં રજૂ કરી છે કે કવિ બાળપણથી જીવનના અંતિમ પડાવ તરફની જે ગતિ છે એનો સંકેત આ કાવ્યમાં દર્શાવે છે. આ ગીત હળવાશથી ગંભીરતા તરફ જતું હોય એ પ્રકારની આપણને અનુભૂતિ કરાવે છે.
બાળપણમાં મિત્રો સાથે બોર, કાતરા, ચીભડા વીણીને તેનો ભાગ પાડવામાં આવે ત્યારે બાળક એક સામાન્ય રીતે એક બાળ સહજ એ ભગવાનનો ભાગ જુદો કાઢે, તો તેવા સમયે બાળકની જે આ શ્રદ્ધા છે એને નમન કરવાનું મન થાય. પરંતુ એ જ બાળક જ્યારે મોટા થાય અને ત્યારે એનામાં જે એ શ્રદ્ધા જે છે એ રહેતી નથી. એ ઘણું કમાઈ ભેગું કર્યા પછી ભાઈઓ અને પરિવારજનો વચ્ચે ઘર વસ્તુના ભાગ પાડવાની માણસની જે સ્વાર્થ વૃત્તિ છે, તો એને જોતા બાળકોની જે નાના હોય ત્યારે જે એકબીજા ભગવાનનો ભાગ પાડવાની જે નિર્દોષતા છે એના સામે એ ઝાંખી પડે છે. ભગવાનમાં હવે જ્યારે એ મોટા થાય છે ત્યારે ભગવાનમાં એમને શ્રદ્ધા રહેતી નથી અને ત્યારે એ વિચારે કે ભગવાનનો વળી શેનો ભાગ એમ. અને પણ ભગવાન સપનામાં તો આવે ને, એ તો પોતાનો ભાગ પણ માંગે. સત્કાર્યો વિનાના ખાલી હાથે પાનખરની ડાળી જેવા ઉજ્જડ છે. એટલે કે અહીં કવિ માનવીની સમગ્ર જીવન યાત્રામાં એ પોતે જ્યારે સુખના દિવસો હોય એવા સમય દરમિયાન એ ભગવાનને બિલકુલ યાદ કરતા નથી અને જ્યારે એનું જ્યાં જીવનની અંતિમ પડાવ તરફ જ્યારે ગતિ કરે તો તેવા સમયે સત્કાર્યો એણે કોઈ કર્યા ન હોય તો પાનખરની જેમ પાનખરનું જે ડાળી હોય એ એકદમ ઉજ્જડ થઈ ગયેલી હોય તેમ એના જીવનમાં તે સમયે કશું બચ્યું ન હોય. દુઃખના પર્યાય જેવા આંસુ ભગવાનને આપવા સિવાય એની પાસે કશું રહેતું નથી. તો આ તો ભગવાન છે, પીડા પણ આપે છે અને પ્રેમ પણ આપે છે. ખાલીપાથી ભરેલી કવિની ઉજ્જડતાને એ અજાણ્યા મંત્રથી ભરી દે છે. ત્યારે જિંદગીના અડધા વર્ષો માત્ર પોતાના જ માટે ખર્ચી નાખતા માનવી પાસે ભગવાનને આપવા જેવું જ્યારે કશું રહેતું નથી ત્યારે ભગવાન એને બાકીના વર્ષો પોતાના માટે માંગી લે છે. માત્ર સ્વહેતુથી જીવતા માણસે જીવનનો ઉત્તરાર્ધ એટલે કે જિંદગીના જે પાછલા દિવસો જે છે એ સત્કાર્યો માટે સમાજ સેવામાં ખર્ચવાનો એક અપ્રગટ સંદેશ કવિએ એમની વિલક્ષણ શૈલીથી આ કાવ્યમાં વહેતો મૂક્યો છે. એટલે કે અહીં ઈશ્વરથી દૂર જતા માનવીનું ઈશ્વર સાથેનું પુનઃ અનુસંધાન થતું હોય એવું જોવા મળશે. તો મિત્રો, આપણે કાવ્ય જોઈએ. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા, ટેટા પાડતા, બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા ને ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભન્યાનો, કન્યાનો, છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા, આ ભાગ ભગવાનનો. અહીં કવિ કહે છે કે જ્યારે બાળપણમાં મિત્રો સાથે બોરા વીણવા જતા. બોરા એટલે કે ચણી બોર વણવા જતા. કાતરા, કાતરા શબ્દ તમને તળપદા શબ્દોમાં પૂછાય છે. આંબલીના જે ફળ હોય એને કાતરા કહેવાય, તો કાતરા પણ વીણતા. કોક એટલે કોઈકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા. બાળકોને ખાસ જે વસ્તુ ચોરીને ખાવામાં મજા આવે તો એ રીતે ચીભડા ચોરતા. ટેટા પાડતા. ટેટા એટલે કે એક પ્રકારનું જે વડનું જે ફળ છે તો એ પણ પાડતા અને બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા અને ભાગ પાડતા. એટલે કે બધા ભાઈબંધો એટલે કે એક મિત્રો પોતાના ખિસ્સામાં એ ભરી લાવે અને પછી બધા ભેગા કરે અને એની ઢગલી કરતા અને ભાગ પાડે. તેમાં જેટલા મિત્રો હોય તેમાં આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, ભનિયાનો, કન્યાનો, એ રીતે દરેકે દરેકનો અલગ અલગ ભાગ પાડતા અને તેમાં એક વધારાની ઢગલી કરતા અને કહેતા કે આ ભાગ ભગવાનનો. એક બાળ સહજ એમની એક શ્રદ્ધા છે કે ભગવાન આવશે અને આ ભાગ લઈ જશે, એટલે કે ભગવાન રાત્રે આવશે અને લઈ જશે એવું એમના મનની અંદર એક પ્રકારની શ્રદ્ધા હતી અને આ રીતે એવો ભાગ પાડતા. સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા ને ભગવાનની ઢગલી ત્યાં મૂકી રમવા દોડી જતા. ભગવાન રાતે આવે છાનામાના ને પોતાનો ભાગ ખાઈ જાય એમ અમે કહેતા. હવે આ રીતે બાળકો જ્યારે ભાગ પાડે તો એ પોતપોતાનો, બધા બાળકો મિત્રો પોતપોતાનો ભાગ એ પોતપોતાના ખિસ્સામાં લઈ લેતા, એટલે કે એમની જે અલગ અલગ જે ઢગલીઓ કરી હોય એ પોતપોતાના ખિસ્સામાં ભરતા અને જે ભગવાન માટેનો જે ભાગ પાડ્યો હોય એ ત્યાંનો ત્યાં રહેતો. એમને એક પ્રકારની શ્રદ્ધા હતી કે આ ભાગ ભગવાન રાત્રે આવશે, છાનામાના લઈ જશે અને ભગવાન ખાશે, અને આ રીતે એઓ તે સમયે માનતા હતા. પછી મોટા થયા, બે હાથે ઘણુંય ભેગું કર્યું, ભાગ પાડ્યા ઘરના ઘરવખરીના, ગાય ભેંસ બકરીના, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. રબ્બીશ, ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કંઈ ચીજ છે? અહીં જ્યારે બાળપણની સ્થિતિ અલગ હતી, હવે જ્યારે એ જ બાળકો મોટા થાય છે તો બે હાથે ઘણું એ ભેગું કર્યું, એટલે કે એ જીવન દરમિયાન ઘણું એમાં એ કમાય છે, એટલે કે ખૂબ કમાઈ, માલ મિલકત ભેગી કરી અને એના ભાગ પાડે છે, એટલે કે પોતાના ઘરના એવો ભાગ પાડી દે છે. ઘર વખરી એટલે કે ઘરનો જે નાની નાની ચીજ વસ્તુઓ હોય, ઘરને લગતો જે સામાન હોય, રાચ રચેલું જે હોય એ ઘર વખરીનો જે સામાન છે એના ભાગ પાડે. ગાય ભેંસ બકરી જે કંઈક ઘરમાં હોય તો એ પોતપોતાનો ભાગ વેચી લે, પણ એમાં ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. અહીં કવિ પ્રશ્નાર્થ કરે છે કે ભગવાનનો ભાગ તો એમાં કાઢ્યો જ નહીં. તો જ્યારે આ રીતે કોઈ પૂછે તો એને ભગવાનનો ભાગ રબ્બીશ, અહીંયા રબ્બીશ એટલે વાહિયાત વાત, એટલે કે એકદમ નકામી વાત.
અર્થહીન જેને આપણે કહીએ. તો મોટા થાય ત્યારે એમને જો એવું કહેવામાં આવે કે ભગવાનનો ભાગ, તો એના માટે એ વાત વાહિયાત વાત લાગે છે. એટલે એ કહે છે કે ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કંઈ ચીજ છે, ભગવાન કોઈ વસ્તુ છે કે આ ભાગ લેશે એમ. સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું, અચાનક ગઈકાલે ભગવાન આવ્યા, કહે લાવ મારો ભાગ. હવે જ્યારે એ વ્યક્તિ એમના યુવાનીના દિવસોમાં એ ખૂબ સુખથી, ઉમંગથી, અનેકો અનેક સપનામાં રાચીને સગાઈ, પ્રેમ આ રીતે જીવનમાં ઘણું ઘણું મેળવે છે અને ઘણી એ જીવનમાં ખુશહાલીથી જીવન ગુજારે છે. પણ કવિ કહે છે કે અચાનક ગઈકાલે ભગવાન આવ્યા અને કહે કે લાવ મારો ભાગ, કે હવે મને મારો ભાગ આપ. તો મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા ઉજ્જડ, એકાદ સૂકું તરણુંય નહીં, શેના ભાગ પાડું ભગવાન સાથે? આંખમાં ઝળહળિયા આવ્યા તે અડધા ઝળહળિયા આપ્યા ભગવાનને. અહીં કવિ કહે છે કે જ્યારે ભગવાને મારી પાસે આ રીતે ભાગ માગ્યો કે લાવ મારો ભાગ, તો તે સમયે કવિ કહે છે કે મેં પાનખરની ડાળી જેવા, પાનખર એટલે કે જેના પાન ખરી ગયા હોય, ખરવાની જે એક ઋતુ છે, મહાફાગણ મહિનામાં આવતી ઋતુની અંદર જે પાન ખરી જાય, તો એ પ્રકારે મારી પાનખરની ડાળી જેવા જીવનની અંદર મેં માત્ર બે હાથ જોયા, તે પણ ઉજ્જડ એટલે કે એકદમ વેરાન, એકલતા અનુભવે, ખાલી હાથ. એકાદ સૂકું તરણુંય નહીં. સૂકું તરણું એટલે કે ઘાસનું તણખલું કે કોઈ નાનું સરખું સૂકું પાન પણ મારા હાથમાં નથી. એટલે કે કહેવાનો મિનિંગ કે એક પણ પૈસા કે કોઈ પ્રકારનું સત્કાર્ય નથી એમ. શેના ભાગ પાડું ભગવાન સાથે, કે ભગવાન સાથે હું શાનો ભાગ પાડું? આંખમાં ઝળહળીએ આવ્યા એટલે કે આંખોમાં આંસુ આવી જાય છે અને એ આંસુનો જ અડધો ભાગ, અડધા ઝળહળિયા આપ્યા ભગવાનને. અહીં કવિ કહે છે કે મને ભગવાનને આંસુ આપવા સિવાય મારી પાસે કશું જ નથી એમ. વાહ કહી ભગવાન મને અડ્યા, ખભે હાથ મૂક્યો, મારી ઉજ્જડતાને પંપાળી, મારા ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. તેણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? 50નો હું બોલ્યો. અહીં કવિ કહે છે કે ભગવાન તો કહે છે કે મને વાહ કહીને મને અડ્યા એટલે કે મને સ્પર્શ કર્યો અને મારા ખભે હાથ મૂક્યો અને મારી ઉજ્જડતા એટલે કે મારા જીવનમાં જે એકલતા જે છે, ખાલીપો છે, એને પંપાળે છે એટલે કે વહાલે છે અને તેમણે મારા ખાલીપાને એક અજાણ્યા મંત્રથી ભરી દીધો. એટલે કે એક જાણે એક એવો મંત્ર મને આપ્યો અને પૂછ્યું કે તું કેટલા વર્ષનો થયો?
ત્યારે કવિ કહે છે કે મેં કહ્યું, એટલે કે કેટલા, ભગવાને જ્યારે એમને પૂછ્યું કે કેટલા વર્ષનો થયો હતો, તો 50નો હું બોલ્યો. એટલે કે અહીં કવિ કહે છે કે હું 50 એટલે કે જીવનના અડધા વર્ષ વીતી ચૂક્યા છે. અચ્છા, ભગવાન બોલ્યા, 100માંથી અડધા તો તે ખર્ચી નાખ્યા, હવે લાવ મારો ભાગ. ને મેં બાકીના 50 વર્ષ ટપ દઈને મૂકી દીધા ભગવાનના હાથમાં. અહીં જ્યારે ભગવાને કવિને કહ્યું કે તારા જે વર્ષ થયા એમાં 50 વર્ષ વીતી ચૂક્યા છે, તો ભગવાન કહે છે અચ્છા, 100માંથી અડધા તો તે ખર્ચી નાખ્યા. આપણે જોઈએ છીએ કે મનુષ્યની જે આવરદા હોય એ 100ની આસપાસ હોય, એટલે અહીં કવિ કહે છે કે 100માંથી અડધા તો મેં ખર્ચી નાખ્યા, તો ભગવાન કહે છે કે લાવ હવે મારો ભાગ. અને કવિ કહે છે કે મેં મારા જિંદગીના જે 50 વર્ષ રહ્યા એ ભાગ ટપ દઈને એટલે કે તરત જ ભગવાનના હાથોમાં સમર્પિત કરે. એટલે કે કંઈ કવિનો કહેવાનો મિનિંગ એ છે કે જીવનના જે એ અંતિમ વર્ષો છે એ મેં ભગવાનના સત્કાર્યો કરવા માટે ભગવાનને સમર્પિત કરી દીધા. ભગવાન છાનામાના રાતે એનો ભાગ ખાય, હું હવે તો ભગવાનનો ભાગ બની પડ્યો છું. અહીં જોઉં છું રાહ કે ક્યારે રાત પડે ને ક્યારે આવે છાનામાના ભગવાન, ને ક્યારે આરોગે ભાગ બનેલા મને, ને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો. અહીં કવિ કહે છે કે ભગવાન છાનામાના આવે અને એમનો ઉપયોગ કરે. અહીં ભાગ ખાય એટલે કે પોતાના જીવનની અંદર કે એ પોતે કઈ રીતે સત્કાર્યો કરી શકે. હવે તો હું ભગવાનનો ભાગ થઈ પડ્યો છું, એટલે કે ભગવાનને સમર્પિત છું અને રાહ જોઉં છું કે ક્યારે રાત પડે અને ક્યારે ભગવાન છાના માના આવે અને ક્યારે એમનો ભોગ બનેલા મને આરોગ્ય. એટલે કે વ્યક્તિનું કોઈ જીવનના અંતિમ દિવસોમાં એ ભગવાનને પોતાના જીવનનો દિવસો સમર્પિત કરવા માંગે છે અને કહે છે કે ભગવાન ક્યારે મને આરોગ્ય, એટલે કે મારી પાસે સત્કાર્યો કરાવે અને હું ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો, એટલે કે હું ભગવાનમય થઈ જાઉં અથવા તો વ્યક્તિના જે અંતિમ જે દિવસો છે એ દરમિયાન એ ભગવાનના સમર્પિત થઈ જાય. તો આ રીતે કાવ્યમાં કવિએ જીવનની અંદર જે આ કાવ્યમાં કવિએ પૂર્વાર્ધ એટલે કે કાવ્યની શરૂઆતમાં આપણે જોયું તો કે બાળકો જ્યારે નાનપણમાં નાના હોય તો તે સમયે એમને જે ભગવાનનો ભાગ પાડવાની જે એમનામાં એ વૃત્તિ છે તો એક એમની નિર્દોષતા બતાવે છે અને ભગવાન પ્રત્યેની એક શ્રદ્ધા એમનામાં જોવા મળે છે. પણ એ જ બાળક જ્યારે મોટું થાય છે તો એનામાં સ્વાર્થ વૃત્તિ આવે છે અને એના જીવનની અંદર એક ભગવાન ભૂલાઈ જાય છે. એટલે ભગવાન ના સ્વપ્નમાં આવી જ્યારે ભગવાન એમની પાસે ભાગ માંગે છે, તો કવિ કહે છે કે ત્યારે એ મનુષ્ય ભગવાનને શું આપે એમ? એમની પાસે ભગવાનને આપવા માટે કશું બચ્યું જ નથી. તો ભગવાન પાસે જ્યારે એ જવા માંગે છે, તો તેવા સમયે કોઈ સત્કાર્યો થાય તો એ માટે એ જિંદગીના બાકીના જે 50 વર્ષો જે છે એ સમર્પિત કરી દે છે, એટલે કે વર્ષો ભગવાન માંગી લે છે અને કહે છે કે લાવ મને, લાવ મારો ભાગ. એટલે કે અહીં 50 વર્ષ ભગવાન કવિના માંગી લે છે. અને કાવ્યના અંતમાં કવિ આપણે જોઈએ છે કે ભગવાનથી દૂર થતા જતા માનવીનું મન ભગવાન સાથે ફરી જોડી લે છે. તો આ રીતે કવિએ આ કાવ્યની અંદર ભગવાનને સમર્પિત થવાની જે ભાવના છે એ આ કાવ્યમાં રજૂ કરી છે. તો મિત્રો, આ કાવ્ય અહીં તમારું પૂર્ણ થાય છે. તમારે તમારી નોટબુકમાં કાવ્યના જે અહીં શબ્દાર્થ આપ્યા છે એ નોંધવાના છે અને સ્વાધ્યાયમાં તમારે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા? બીજો પ્રશ્ન છે, વધારાની ઢગલી કોના માટે રહેતી? અને ત્રીજો છે, ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા? અને ચોથો પ્રશ્ન છે, મોટા થયા પછી સાના સાના ભાગ પાડ્યા હતા? અને પાંચમો પ્રશ્ન છે, ભગવાને સપનામાં આવી શું કહ્યું? તો એ તમારે નોટમાં લખવાના છે. એ ઉપરાંત નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, બાળપણમાં કવિ મિત્રો સાથે શું કરતા? બીજો પ્રશ્ન છે, બાળપણમાં અને મોટા થયા પછી પાડવામાં આવેલા ભાગમાં શું તફાવત છે? અને ત્રીજો છે, કવિ કોનો ભાગ જુદો કાઢવાનું ચૂકી ગયા, શા માટે? અને ચોથો પ્રશ્ન છે, કવિ પોતાના હાથને પાનખરની ડાળી જેવા શા માટે કહે છે? અને પાંચમો પ્રશ્ન છે, કવિએ ભગવાનને ભાગમાં શું આપ્યું, શા માટે? તો આ પ્રશ્નો તમારે લખવાના છે. એ ઉપરાંત નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તેમાં તમારે પહેલો પ્રશ્ન છે, ભગવાનનો ભાગ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો આટલા પ્રશ્નો તમારે તમારી નોટબુકમાં લખીને મોકલવાના રહેશે. Thank you.